પાલનપુર પશ્ચિમ પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અંતર્ગત ત્રણ મોટરસાયકલ મૂળ માલિકોને પરત કર્યા. પાલનપુર તેમજ અન્ય વિસ્તારમાંથી ચોરી થયેલા છ મોટરસાયકલો શોધીને, જેમાંથી ત્રણ મોટરસાયકલ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પોલીસે મૂળ માલિકોને પરત કર્યા છે, જેથી મોટરસાયકલના માલિકોને ગણતરીના દિવસોમાં જ તેમના ચોરી થયેલા મોટરસાયકલો પોલીસે શોધી કાઢતા પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. આ અંગે એક મોટરસાયકલના માલિકે જણાવ્યું હતું કે અમારી મહેનતની કમાણીમાંથી લાવેલું મોટરસાયકલ ચોરી થઈ ગયું હતું, જેને જાણ પશ્ચિમ પોલીસને કરવામાં આવી હતી, જેથી પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓને ઝડપી અમારા મોટરસાયકલ અમને પરત અપાવ્યા છે, જેથી અમે પોલીસનો જેટલો આભાર માનીએ તેટલો ઓછો છે.
બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા આજરોજ અ, તેરા તુજકો અર્પણ જે કાર્યક્રમ છે, એના અંતર્ગત માન્ય ગૃહમંત્રી સાહેબ અને માન્ય ડીજીપી સાહેબની જે ખાસ પહેલ છે કે તમામ જે નાગરિકો છે, એમના જે વ્હીકલો હોય કે એમની જે અન્ય મુદ્દામાલ હોય, એમને એમના પોલીસ હસ્તક એમને આપવા માટે, આ અંતર્ગત આજરોજ અ, કાળા કલરનું જે હીરો હોન્ડા મોટર સાયકલ સ્પ્લેન્ડર, જેનો નંબર છે જીજે જીરો આઠ સીએચ અડતાલીસ ઓગણીસ, જેની કિંમત ચાલીસ હજારનું, તે તેમના મૂળ માલિકને આજે તેરા તુજકો અર્પણ અંતર્ગત પાછું આપવામાં આવ્યું છે. તે જ રીતે Honda motorcycle Splendor, register number G J zero one X Z, જેની અ, નંબર છે સુડતાલીસ છપ્પન, જેની અંદાજિત કિંમત છે પિસ્તાલીસ હજાર, તે પણ તેમના મૂળ માલિકને આજે પરત આપવામાં આવ્યું છે. તે જ રીતે Activa, register number G J zero આઠ એકે, જેનો નંબર છે ચુમ્માલીસ અઠ્ઠાણું, જેની અંદાજિત કિંમત સાઠ હજાર, તે પણ તેના મૂળ માલિકને આજે પરત આપવામાં આવ્યું છે. અ, આ તેરા તુજકો અર્પણ જે કાર્યક્રમ છે, જે તમામ જે નાગરિકો છે એમને તેમનો મુદ્દામાલ, એમની મિલકત એમને ત્વરિત અને સરળ રીતે મળી જાય તે માટેનો ગુજરાત સરકાર દ્વારા આ કાર્યક્રમ છે, જે અંતર્ગત આજે પાલનપુર પશ્ચિમ દ્વારા ત્રણ જેટલા વ્હીકલો તેમના મૂળ માલિકને પરત આપવામાં આવ્યા છે. આભાર.